સુરતીઓ ખાણીપીણીનો શોખ અને તેની સંસ્કૃતિ અને રિવાજોને કારણે જાણીતા છે. ઉનાળામાં દીકરી જમાઈ અને વેવાઈ વેલા માટે કેરી ગાળો હોય છે, તો શિયાળામાં પોક પાર્ટીના બહાને પણ પરિવાર એક થવાનું ચૂકતો નથી. સૌથી વિશેષ મહત્વના ઉત્તરાયણના દિવસે સહપરિવાર ઊંધિયાની મજા લેવાનું હોય છે. ખાણીપીણી સાથે તહેવારોની ઉજવણી કરવામાં અવ્વલ અને સ્વાદપ્રિય સુરતીઓ આ વખતના ઉત્તરાયણ પર્વમાં 35 કરોડથી વધુનું ઊંધિયું ઝાપટી જાય તેવો અંદાજ છે. શાકભાજીની માંગ 2થી 5 ગણી વધી ગઈ હોય અને ઉત્તરાયણમાં ઊંધિયું બનાવવામાં વપરાતું રતાળુ, લીલી પાપડી, સક્કરિયા, રીંગણ સહિતના શાકભાજી મોંઘા થઈ ગયા છે. સામાન્ય દિવસોની સરખામણીએ 2 દિવસથી રતાળુ, લીલી પાપડી, સક્કરિયા, રીંગણ સહિતના શાકભાજીની માંગ 2થી 5 ગણી વધી ગઈ છે. બીજી તરફ શાકભાજીની માંગ વધવા સાથે ભાવ પણ 1.5થી 2 ગણા વધી ગયા છે, જેને લઈને ઊંધિયું મોંઘું પડશે. છેલ્લા 2 દિવસથી surat એપીએમસીમાં આવતા રતાળુ, લીલી પાપડી, સક્કરિયા અને રીંગણ સહિતના શાકભાજીના વેચાણ સાથે તેના ભાવમાં પણ વધારો થયો છે, જેથી ઊંધિયાના ભાવમાં પણ કિલોમાં 40થી લઈને 150 રૂપિયાનો વધારો થયો છે. મોટા પ્રમાણમાં ઊંધિયાની દુકાનો ખુલ્લી થઈ ગઈ છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલી જોગી ફરસાણ નામની દુકાનમાં છેલ્લા 7 વર્ષથી પ્યોર સિંગ તેલમાં ઊંધિયું બનાવવામાં આવે છે. વધુમાં જણાવાયું હતું કે ખાવાના શોખીન સુરતીઓ ભાવ વધારો જોયા વિના આ વર્ષે ઉત્તરાયણ પર્વ પર ઊંધિયાનો સ્વાદ માણશે. પહેલા બહુ મર્યાદિત દુકાનો હતી, જોકે હવે ખૂબ જ મોટા પ્રમાણમાં ઊંધિયાની દુકાનો ખુલી ગઈ છે અને આ દુકાનો પર મોટી સંખ્યામાં સુરતીઓ ઉમટી પડશે. 8 લાખ કિલો ઊંધિયાનું વેચાણ થવાનો અંદાજ. એક અંદાજ પ્રમાણે સુરતમાં 5000 જેટલી નાની મોટી દુકાનોમાં ઉત્તરાયણ પર્વ પર ઊંધિયું બનાવવામાં આવે છે. જ્યારે સરેરાશ 100થી 150 કિલો ઊંધિયું વેચાય છે, તો 8 કિલો જેટલા ઊંધિયાનું વેચાણ થવાનો અંદાજ છે. આમ ઉત્તરાયણ પર્વ પર સુરતમાં જ 35 કરોડથી વધુનું ઊંધિયું વેચાણ થાય તેવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે 30 કરોડથી વધુનું ઊંધિયાનું વેચાણ થયું હતું.
મારું નામ સુધીરભાઈ જોગી છે. જોગી ફરસાણ, વર્ષા એકમાં આવે છે.
સુધીરભાઈ, કેટલા વર્ષોથી ઊંધિયું બનાવો છો અને આજે જે લોકો જે ઊંધિયા ખાવા, જે ઊંધિયાના ચાહકો છે, શું કહેશો?
હું છેલ્લા 7 વર્ષથી આ બનાવું છું અને દર વર્ષે આપણે 250-300 કિલો બનાવીએ છીએ. આ વખતે 300 કિલો બનાવ્યું છે અને ખાસિયત તો અત્યારે લીલોતરી સારા આવે છે એકદમ અને બધાને બહુ મજા આવે છે. રતાળું આવે, કંદ આવે, એટલે વધારે સારું પડે એમ.
અચ્છા, ઊંધિયાની અંદર કેટલી વેરાયટી આવે?
ઊંધિયામાં ઓછામાં ઓછી લીલોતરી આવે ને 8થી 10 જાતની આવે છે.
શું મેસેજ આપશો?
બસ મેસેજ, બસ ઊંધિયું ખાવ ને જલસા કરો, બસ પતંગ ઓછી ચડાવો, જેથી કરીને પક્ષી જે ઘાયલ થાય છે એના માટે રિક્વેસ્ટ કરું છું કે બધા એ ઓછું કરે તો સારું, એમ મારું કહેવાનું છે.
મિતેશભાઈ તન્ના.
મુકેશભાઈ, કેટલા વર્ષથી સુરતમાં રહો છો?
સુરતમાં રહું છું 22 વર્ષથી.
અચ્છા, અત્યારે ઉત્તરાયણ નિમિત્તે તમે કઈ જગ્યાએ શું લેવા આવ્યા
ઊંધિયું લેવા આવ્યો છું જોગી ફરસાણમાં, બોમ્બે માર્કેટથી. 5 વર્ષથી લઈ જાઉં.
જોવા જઈએ તો ઊંધિયાની બહુ બધી દુકાન છે, અહીંયા આવવાનું કારણ શું?
એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વોલિટી, ફાઇન, સફાઈ, ચોખાઈ અને ટેસ્ટ.
શું મેસેજ આપશો બીજા લોકોને, શું કહેશો?
એક્સ્ટ્રા ઓર્ડિનરી. ઊંધિયું ખાઓ, જલસા કરો અને મકર સંક્રાંતિ ઉજવો. Happy Makar Sankranti.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.